ધોરણ બે, વિષય કમ્પ્યુટર પરિચય, પાઠ ત્રણ, નોટપેડ. તો નોટપેડના પાઠને ભણતા પહેલાં આપણે એની વિન્ડોને સમજીશું, વિન્ડો બિઝનેસ જોઈશું. તો ચાલો, કમ્પ્યુ આ ફોટામાં સૌથી પહેલાં નોટપેડની વિન્ડો આપેલી છે. નોટપેડની વિન્ડોમાં સૌથી પહેલી જે ડાર્ક ભૂરા કલરની લીટી છે એને શું કહેવાય? ટાઇટલ બાર. બીજી લીટીને કહેવાય મેનુ બાર. હવે ત્રીજા નંબર પર એરો કર્યો છે એ ઊભી લીટીને કર્સર કહેવાય. એ કમ્પ્યુટરમાં શું થાય? ઝબૂક ઝબૂક થાય, એને કહેવાય કર્સર. હવે ચોથા નંબર પર એરો કર્યો છે સફેદ ભાગ પર અને લખ્યું છે ટેક્સ્ટ એરિયા. ટેક્સ્ટ એરિયા એટલે કે આપણે કમ્પ્યુટરમાં જે પણ કંઈ લખવું હોય, જે પણ કંઈ ટાઈપ કરીશું તે ક્યાં લખાશે? આ સફેદ ભાગની અંદર. એટલે એ ભાગને શું કહેવાય? Text area. ચાલો, તો આપણે હવે પાઠની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં નંબર એક, ટાઇટલ બાર. તો ટાઇટલ બાર પ્રોગ્રામનું નામ દર્શાવે છે. ટાઇટલ બાર પ્રોગ્રામનું નામ અનટાઇટલ્ડ નોટપેડ દર્શાવે છે. ટાઇટલ બાર પર શું દર્શાવવામાં આવે છે? પ્રોગ્રામનું નામ. આપણા પ્રોગ્રામનું નામ શું છે? નોટપેડ. નંબર બે, મેનુ બાર મુખ્ય મેનુ દર્શાવે છે. એમાં કયા કયા મેનુ હોય છે? તો ફાઇલ, એડિટ, ફોર્મેટ, વ્યૂ અને હેલ્પ. જો આ મેનુમાંથી કોઈ પણ એક મેનુ ઉપર તમે ક્લિક કરશો તો તમને બીજા ઘણા ટૂલ અને કમાન્ડ ધરાવતું એક ડ્રોપડાઉન મેનુ દેખાશે. કમ્પ્યુટરમાં જ્યાં મેનુ લખેલા છે આ બધા, એ મેનુ પર આપણે આ મેનુમાંથી કોઈ માઉસ દ્વારા કોઈ પણ મેનુ પર આપણે ક્લિક કરીશું તો એ ક્લિક કરતાં જ તે ઘણા બધા ટૂલ અને કમાન્ડ ધરાવતું એક ડ્રોપડાઉન મેનુ દેખાશે. આગળ નંબર ત્રણ, ટેક્સ્ટ એરિયા. ટેક્સ્ટ એરિયા એટલે નોટપેડ વિન્ડોનો એ ભાગ, નોટપેડ વિન્ડોનો એ ભાગ જ્યાં તમે ટાઈપ કરી શકો છો. ટેક્સ્ટ એરિયામાં ઝબૂકતી નાની ઊભી લીટીને કર્સર કહે છે. ટેક્સ્ટ એરિયામાં ઝબૂકતી નાની ઊભી લીટીને કર્સર કહે છે. સ્ક્રીન પર તમે ક્યાં છો તે કર્સર દર્શાવે છે. સ્ક્રીન પર તમે ક્યાં છો તે કર્સર દર્શાવે છે. એનો મતલબ શું થયો કે તમે જે કર્સર જ્યાં હશે ત્યાં જ લખાશે. તમે જે કંઈ પણ લખશો તે ક્યાં લખાશે? જ્યાં કર્સર હશે ત્યાં. જ્યારે તમે લેટર કી કે નંબર કી દબાવશો ત્યારે જ્યાં કર્સર હશે ત્યાં તે અક્ષર કે અંક ટાઈપ ટાઈપ થયેલો દેખાશે અને કર્સર એક જગ્યા જમણી બાજુ ખસશે. હવે તમને આગળના વિડીયોમાં ખબર છે લેટર કી કોને કહેવાય, નંબર કી કોને કહેવાય, બધું સમજાવી દીધું છે. એટલે અહીંયા જુઓ, તમે કોઈ પણ લેટર કી દબાવશો કે કોઈ પણ નંબર કી દબાવશો તો કર્સર જ્યાં હશે ત્યાં ટાઈપ થશે અને ટાઈપ થયા બાદ કર્સર કઈ બાજુ ખસશે? જમણી બાજુ.
જ્યારે તમે માઉસ પોઇન્ટરને ટેક્સ્ટ એરિયામાં લઈ જશો ત્યારે પોઇન્ટરનો આકાર બદલાશે અને તે આઈ જેવું દેખાશે. શું થશે? જ્યારે તમે માઉસ પોઇન્ટરને ટેક્સ્ટ એરિયામાં લઈ જશો, માઉસ ખસાવીશું એટલે માઉસ પોઇન્ટર ખસશે અને એને ક્યાં લઈ જવાનું છે? ટેક્સ્ટ એરિયામાં. ટેક્સ્ટ એરિયામાં લઈ જઈશું એટલે માઉસનું પોઇન્ટરનો આકાર બદલાઈ જશે અને કેવો થઈ જશે? આઈ જેવો થઈ જશે. ચાલો આગળ આપણે હવે કીબોર્ડનો ઉપયોગ શીખીએ. કીબોર્ડના ઉપયોગમાં સૌથી પહેલાં કઈ કીનો ઉપયોગ શીખીશું? લેટર કીનો. લેટર કી. તો લેટર કીનો ઉપયોગ અક્ષરો, શબ્દો કે વાક્યો ટાઈપ કરવા માટે થાય છે. લેટર કી પર બધા અક્ષરો કેપિટલ અક્ષરો છે. લેટર કી પર બધા અક્ષરો કેવા છે? કેપિટલ. પહેલી એબીસીડીમાં કીબોર્ડ પર જેટલી બી કી છે, એબીસીડી લખેલી છે કીબોર્ડ પર, એ બધી એબીસીડી કઈ લખેલી છે? કઈ એબીસીડી છે? પહેલી છે કે બીજી છે? પહેલી છે, બરાબર છે. કીબોર્ડ પર બધી લેટર કી પર એબીસીડી કઈ લખેલી? પહેલી એબીસીડી લખેલી છે. પરંતુ જ્યારે તમે કોઈ લેટર કી, કોઈ પણ આપણે અક્ષર, કોઈ પણ કી દબાવીશું ત્યારે સ્ક્રીન પર નાના અક્ષરો દેખાશે. મતલબ કે આપણે કયા કઈ એબીસીડી દેખાશે સ્ક્રીન પર? બીજી એબીસીડી. કીબોર્ડ પર આપણે પહેલી એબીસીડી લખેલી છે કે જે એ સી કે, આ બધા કયા અક્ષરો છે? કેપિટલ અક્ષરો, પહેલી એબીસીડીના અક્ષરો. કી દબાવો તો સ્ક્રીન પર જે એ સી કે બીજી એબીસીડીના અક્ષરો દેખાશે. તમે દરેક અક્ષર ટાઈપ કરતા જાઓ તેમ તેમ કર્સર એક જગ્યા જેટલું જમણી તરફ ખસતું જશે. આપણે જેમ જેમ લખતા જઈશું તેમ તેમ કર્સર કઈ બાજુ ખસતું જશે? જમણી બાજુ. જુઓ, અહીંયા વિન્ડોમાં દેખાય છે જે એ સી કે. કઈ એબીસીડી છે? બીજી એબીસીડી. અને કર્સર કઈ બાજુ ખસે છે? જમણી બાજુ ખસે છે, બરાબર છે. હવે આવે છે આગળ space bar key. Space bar key, તો કીબોર્ડ પર સ્પેસ બાર કી ક્યાં આવે? જુઓ, આપણો કીબોર્ડ, કીબોર્ડનું ચિત્ર દેખાય છે. કીબોર્ડ પર સ્પેસ બાર કી ક્યાં છે? તો જુઓ, સૌથી લાંબી કી કીબોર્ડની કઈ કી? સૌથી લાંબી કી, એને સ્પેસ બાર કી કહેવાય. કીબોર્ડની સૌથી લાંબી કી, એને કઈ કી કહેવાય? સ્પેસ બાર કી, બરાબર છે. જુઓ, છેલ્લી લીટીમાં છે સૌથી લાંબી કી, એને કહેવાય સ્પેસ બાર કી. તો ચાલો સ્પેસ બાર કીનો ઉપયોગ સમજીએ. સ્પેસ બાર કી એ કીબોર્ડ પરની સૌથી લાંબી કી છે. તેનો ઉપયોગ અક્ષરો કે શબ્દો વચ્ચે જગ્યા છોડવા માટે થાય છે. તેનો ઉપયોગ અક્ષરો કે શબ્દો વચ્ચે જગ્યા છોડવા માટે થાય છે. સ્ક્રીન પર તમે જે એ સી કે શબ્દ અને શબ્દના અંતે કર્સર જોઈ શકો છો. એકવાર હવે આટલું લખ્યા પછી એકવાર સ્પેસ બાર કી દબાવો.
કર્સર જમણી તરફ એક જગ્યા જેટલું ખસે છે. જુઓ અહીંયા જે એ સી કે, હવે એક જગ્યા છૂટી અને કર્સર ખસ્યું. લેટર કી અને સ્પેસબાર કીનો ઉપયોગ કરીને and, A N D and અને જે I double L શબ્દો ટાઈપ કરો. આટલું કમ્પ્યુટરમાં ટાઈપ કરવાનું છે. Thank you.